નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત બે વેપારી વિરુદ્ધ અન્ય એક વેપારી દ્વારા છેતરપિંડી કર્યાની police_fariyad કરવામાં આવી છે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખને બદનામ કરવાના અમુક લોકો પ્રયાસ કરતા હોય હીરા બજારના વેપારીઓ અને દલાલોમાં રોષની લાગણી ફેલાઈ છે. આ મામલે હીરા બજારમાં વેપારીઓ એકઠા થયા હતા. આ અંગે વેપારી આગેવાને માહિતી આપી હતી.
કે ઘનશ્યામભાઈ વિરુદ્ધ આવી રીતે અવારનવાર ઇન્ટરવ્યૂ દેવાને ફરિયાદો કરે છે બધા મૌખિક અથવા લેખિતમાં, તો એના સપોર્ટમાં આજે જિલ્લા ડાયમંડ એસોસિએશનની હારે અને એના સભ્યો દ્વારા અમે ઘનશ્યામભાઈની હારે છીએ કે વ્યક્તિગત ખોટા આક્ષેપો નાખે છે. યજ્ઞની અંદર જે પહેલાં રાક્ષસો હાડક્યા નાખી અને યજ્ઞનો ભંગ કરતા હતા એમની કારકિર્દી ખતમ કરવા માટે આજે એક બે તત્વો દ્વારા એ નામ ખોટું બદનામ કરે છે. બાકી ઘનશ્યામભાઈના કામથી, જિલ્લા ડાયમંડ એસોસિએશનના કાર્યથી આજે અમે નાનામાં નાનો માણસથી લઈ અને મોટા મોટા શેઠિયા હોય એ બધા સંતુષ્ટ છે. નાના મોટા પ્રશ્નો આવે, જે વ્યક્તિગત પ્રશ્ન આવે, ઉઠમણાના પ્રશ્નો આવે તો એ લોકો નીતિથી કામ કરે છે અને સંતોષ થાય છે. હા, બે પાંચ જણા એવા હોય કે જેને સંતોષ ન પણ થયો હોય તો એના કારણે કાંઈ આખું એસોસિએશન કાંઈ એક ઝાડવું હોય અને ડાળી અત્યારે લીંબુની સિઝન છે તો બળી જાય તો આખું ઝાડવું ન ખોદી નખાય, એ ડાળી કાપી નખાય. એવા એક તત્વો છે. એક બે વ્યક્તિગત આક્ષેપો કરી પોતાની દુશ્મનાવટનું વેર વાળવા આખા bhavnagar jilla diamond association આજે બદનામ કરી રહ્યું છે. તો અમે અત્યારે ડાયમંડ એસોસિએશનની સાથે આજે બધા એકત્રિત થયા છીએ. આપના માધ્યમ દ્વારા અમે જ્યાં સુધી ઘનશ્યામભાઈને તદ્દન સારામાં સારી રીતે એ નિર્દોષ કરે, જાહેરમાં માફી માગે અગર તો કોઈ એને પજવણી થાય તો જિલ્લા bhavnagar ડાયમંડ એસોસિએશનની હારે રહી અને bhavnagar ની અમે બજાર બંધ રાખીશું અને જ્યાં સુધી એને ન્યાય નહીં મળે અથવા ખોટા આક્ષેપો બંધ નહીં થાય ત્યાં સુધી અમે એને સપોર્ટ છીએ, અમે એને હારે છીએ.
ડાયમંડ એસોસિએશન વેપારીઓના વિવાદમાં મધ્યસ્થી તરીકે કામ કરે છે. આ સંજોગોમાં એસોસિએશનના પ્રમુખ સામે police_fariyad કરવામાં આવી હોવાથી પોલીસ તંત્ર દ્વારા પણ વ્યવહારુ નીતિ અપનાવવા હીરાના વેપારીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે.